નમસ્કાર દોસ્તો, સ્વાગત છે રાજખેરવા Shailesh rajkherva vlog ચેનલમાં. જય દ્વારકાધીશ. તો આજે આપણે જો જીરુંનું હલર આવી ગયું છે અને જીરું કાઢવા આવી ગયા છે. જો આપણી હાલત ભૂત જેવી છે. તો હલર ચાલુ થઈ ગયું છે ને જીરું પણ કાઢવાનું ચાલુ કરી નાખ્યું છે. તો આપણે ત્યારે જી હલર બંધ કર્યું છે ચા પાણી કરવા. આટલું જીરું છે. તો જો આ પ્રમાણે આપણે ભારીઓ પણ બાંધેલી છે અને ઢગલો પણ કરેલો છે. તો આવી રીતના ભારી નજીક લઈ જવાની અને આમ પાથરાનો બથ ભરીને ઉપર હલર પર નાખી દેવાનું. એટલે ઉપર મારા પપ્પા છે. જો આવી રીતના ઢગલો કરેલો છે. આપણે ટોટલ સોળ વીઘાનું જીરું હતું, એમાંથી એક વીઘાનું જીરું રોગના કારણે બગડી ગયું હતું, એટલે ગણતરીમાં આપણે પંદર વીઘાનું જ આપણે માનવાનું. તો જો આપણે આ પ્રમાણે કામકાજ ચાલુ છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો આ રીતના જીરું અમે થોડુંક પાથરી દીધું છે થોડુંક તપવવા માટે, ને આજે ને આજે આના કોથળા ભરીને આપણે માર્કેટ યાર્ડમાં પહોંચાડવાના છીએ. અને આપણે રાખવું નથી, બજારો તૂટતી જાય છે. એટલે અંદાજિત ત્રણ પાંચ હજાર ત્રણસો બસોની આજુબાજુ બજાર થઈ ગઈ છે ગોંડલ માર્કેટ યાર્ડમાં. તો જો આ પાછળ કાંધામાં બીજા માણસો છે. અમે બધા ફેમિલી મેમ્બર થઈને જ આ જીરું કાઢીએ છીએ. તો આ બીજી દૂરની ભારીઓ છે તે અત્યારે હારી રહ્યા છે. તો જો આ આવું જીરું છે આપણું, પંદર સોળ વીઘાનું હતું. એકદમ મસ્ત જીરું થયું છે. એકાદ પાણીની થોડીક ખોટ રહી ગઈ છે, પણ કંઈ વાંધો નહીં, ભગવાને દીધું છે, ઘણું દીધું. પાકી ગયું આપણું જીરું. તો આ જીરુમાં આપણે બહુ મહેનત કરી છે. અને હવે આપણે જો આ બધે પાથરી દીધું છે જીરું. બે વકલ ત્રણ વકલ આપણે કરીશું હમણાં. સારા દાણા છે, દાંતું છે અલગ અલગ. આ વિડીયો એડિટિંગ મેં હલર પછી કર્યો છે, એટલે આપણે કોથળા ભરી દીધા છે આના, એનું વિડીયો બનાવવાનું હું ભૂલી ગયો છું. અને પંદર સોળ વીઘાનું ટોટલ પિસ્તાલીસ ગુણી જીરું થયું છે, બરાબર છે. અને એક ગુણીમાં લગભગ એવરેજ ત્રણ મણ તો સમાઈ જાય, એટલે ત્રણ મણનો એક ગુણી થાય જ. તો આપણે કોથળા ભર્યા ને એનું રેકોર્ડિંગ આપણે કર્યું નથી, તો આના આપણે કોથળા ભરેલા છે, પણ આ વિડીયો પછી એડિટ કરેલો છે, એટલે આમાં હજી આ લાઈવ વિડીયો છે ને એ જ બતાવે છે.